દોસ્તો, આપણા શરીરમાં વિટામિન b12ની ઉણપ થાય. આ વિટામિન b12 આપણા શરીર માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે વિટામિન b12ની ઉણપ હોય તો તમને ખાલીઓ ચડે, હાથ પગમાં જણજણાટી જેવું થાય, આંખે અંધારા આવે, તમારા દાઢીના, પુરુષો હોય તો એના દાઢીના વાળ અથવા માથાના વાળ છે નાની ઉંમરે સફેદ થાય, અથવા સ્ત્રીઓના વાળ છે નાની ઉંમરે સફેદ થવા માંડે. તો ઘણી વખત આપણે અલગ અલગ તેલનો ઉપયોગ કરીએ, અલગ અલગ શેમ્પુ બદલાવીએ, અલગ અલગ પ્રકારની વસ્તુઓ તમે પ્રયોગ કરતા હશો, પણ એ તમામ વસ્તુઓ કરતા અગર તમે તમારા વાળ માટે અથવા તમને એ પ્રકારની તકલીફ છે કે ભાઈ વિટામિન b12 ઓછું છે, તો હું તમને જે કહું છું એ ખોરાક તમે વ્યવસ્થિત ચાલુ કરી દો તો વિટામિન b12ની ઉણપ તો દૂર થઈ જ જશે, પણ સાથે સાથે અમુક એવા તત્વો કે જે આ તમામ વસ્તુઓની અંદર હશે એની ઉણપ પણ દૂર થશે અને તમારા બોડી છે એકદમ ફિટ એન્ડ ફાઇન થઈ જશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને જલ્દીથી લાઈક કરો. એવી સૌથી પહેલી વસ્તુ કે જેની અંદર વિટામિન b12 ખૂબ સારું છે એ છે દૂધ. દૂધની અંદર vitamin B12, vitamin D, calcium, keratin protein અને પ્રોટીન, આ ઘણા બધા આનાથી પણ અલગ પ્રકારના ઘણા તત્વો એવા છે કે જે તમારા બોડીને મળશે દૂધની અંદરથી. ગાયનું દૂધ સૌથી સારું. અગર તમને પેટની તકલીફ છે તો તમે બકરીનું દૂધ પણ પી શકો, વારંવાર ચાંદા કે એવું પડી રહ્યું છે, પણ વિટામિન b12 માટે તમે ગાયનું દૂધ રોજ સવારે ઉઠીને નાસ્તા સાથે અને સાંજે સૂતા પહેલા પી શકો. ત્યાર પછી બીજી વસ્તુ છે દહીં. વિટામિન b12 દહીંની અંદર ખૂબ જ સારું છે અને દૂધ કરતા પણ સારું વિટામિન b12 દહીંમાં છે, કારણ કે એવી દરેક વસ્તુઓ કે જે આથાવાળી છે અથવા જે મેળવેલી છે એ વસ્તુની અંદર વિટામિન b12 ખૂબ સારું આવી જાય છે. તો વિટામિન b12 તમને દહીંમાંથી મળશે. બપોરે જમતા સમયે તમે 100 ml, 100 ગ્રામ જેટલા દહીંનો ઉપયોગ કરો, એમાંથી keratin protein, normal protein, vitamins અને વિટામિન b12 ખૂબ જ સારી માત્રામાં તમને મળશે. પનીરની અંદર પણ આ પ્રકારે વિટામિન b12 મળી આવે છે. તમને એવું હશે કે ભાઈ આ સિવાયની કઈ વસ્તુઓ કે જે છે કે જેમાં વિટામિન b12 છે? આપણે દૂધ, દહીં અને પનીર ને તો સાંભળતા જ આવીએ, છાશ પણ સાંભળેલી છે, છાશમાં પણ ખૂબ સારું છે. એના સિવાય કઈ વસ્તુઓ છે? તો એના સિવાય દરેક પ્રકારની જે આથાવાળી વસ્તુઓ છે, તમને ખ્યાલ હશે, એમાં આપણે એક ઉદાહરણ જોઈએ કે ઈડલી. ઈડલીની અંદર વિટામિન b12 સારી માત્રામાં રહેલું છે. એ આથાવાળી વસ્તુઓ છે, એના કારણે એમાં વિટામિન b12 ભળે છે, વિટામિન b12 આવે છે અને એ વિટામિન b12 તમારા શરીરમાં ખૂબ જ સારું કામ કરશે. એટલે તમે ઈડલી પણ ખાઈ શકો. તમારા વજન વધારે છે અને ઈડલી ઓછી ખાવી હોય તો 5 થી 6 ઈડલી રાત્રે તમે એનું સેવન કરો સાંજે, એ ખૂબ જ સારી તમારા બોડી માટે વિટામિન b12 વધારવા માટે. આ સિવાય પણ ઘણી બધી વસ્તુઓ છે. નારિયેળ, જે નોર્મલ જે નારિયેળ આવે છે, મતલબ હું નારિયેળ પાણીની નહીં પણ એના પછીનું નારિયેળ જે હોય છે એ ટોપરું અથવા નારિયેળ, એ વસ્તુની અંદર પણ વિટામિન b12 સારું છે. ટોફુની અંદર વિટામિન b12 સારું છે. તો આ પ્રકારની દરેક વસ્તુઓ છે. બાકી તમે નોનવેજની અંદર તો છે જ, પણ એ ન ખાવું હોય તો દૂધની આઈટમો છે, એની અંદર વિટામિન b12 ખૂબ સારું છે, જે તમારા બોડીને ખૂબ જ મજબૂત બનાવી દે.